तो भाई रंजीत ने चले गांधीनगर काजल के घर। तो गाइस, ये सब चले हैं गाइस।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, હાલમાં એક ઠાકોર ફેમિલીનો વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે ઠાકોર ફેમિલીના અમુક મેમ્બર કાજલબેનને તેમના ઘરે તેડવા જઈ રહ્યા છે. એમનું એવું માનવું છે કે કાજલબેન એમના ઘરે એકલા છે અને અત્યારે કરણજીનું અવસાન થયું છે, તેથી તેમની સાથે વિતાવેલી પળો એકાંતમાં બહુ તકલીફ આપે એમને. એટલે એમનું એવું માનવું છે કે એમના જોડે એમના પિયર આવીને રહે તો એમનું મન પણ શાંત થાય થોડું અને એમને પણ થોડી હળવાશ અનુભવાય. અને મિત્રો, કાજલબેન પણ બહુ નસીબદાર છે કે જેમને પિયરમાં આવી ફેમિલી મળી છે, જે તેમના માટે આટલું બધું વિચારે છે. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ.
મમ્મીને કાજલ ફઈને લેવા ગયો છું, કાલ આવશે કાજલ ફઈને બધા આવશે. तो गाइस, अभी बजे 11 और हमने किया ब्लॉग स्टार्ट। राधे राधे करो, राधे राधे राधे। तो भाई रंजीत ने चले गांधीनगर काजल के घर। तो गाइस, ये सब चले हैं गाइस गांधीनगर। हाँ, કાલે વહેલા કરશે।
રોશની જબરજસ્ત।
तो गाइस, शाम हुई, मम्मी तो यहाँ पे गाइस बैठी है दूध धोने। गाइस, हो गया है अंधेरा और यहाँ पे खाना हो गया रेडी। तो भाई बैठे हैं सब, तो रंजीत, संजय, पूनम भाभी, पार्वती भाभी इतने नहीं है।